હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે 5 અલગ અલગ પ્રકારના ભજીયા બનાવીશું, જેમાં મરચાંના ભરેલા ભજીયા, બટાકાના લસણની ચટણીવાળા ભરેલા ભજીયા, ડુંગળી અને કેપ્સિકમની રીંગના ભજીયા, ગલકાના ભજીયા બનાવીશું. તો ભજીયાની સૌથી પહેલી તૈયારીમાં આપણે બટાકાને મેશ કરી દઈશું અને લસણની ચટણી બનાવી દઈશું. તો બટાકા મેશ થઈને તૈયાર છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો હળદર પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, ગરમ મસાલો, મરી પાવડર, સૂકા ધાણા, આમચૂર પાવડર બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો બધું મિક્સ થઈને તૈયાર છે. હવે આપણે લસણની ચટણી બનાવી દઈશું. તો 4-5 કળી લસણ લીધું છે, તેની અંદર જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી લાલ મરચું પાવડર, બધું સરસ રીતે ખાંડી અને આપણે ચટણી તૈયાર કરીશું. તો લસણની ચટણી બનીને તૈયાર છે. હવે આપણે ગલકું, મરચાં, ડુંગળી, બટાકો અને કેપ્સિકમ લીધા છે, તેનું કટિંગ કરી લઈશું. હવે મરચાંમાંથી ઊભી ચીરી કરીશું અને એની અંદરથી બધા બીજ કાઢી નાખીશું. તો બધા મરચાંમાંથી આપણે બી કાઢી લઈશું. તો બધા મરચાં બીજ કાઢીને તૈયાર છે. હવે આપણે મરચાંના સ્ટફિંગ માટે જે માવો તૈયાર કર્યો હતો એ હવે આપણે મરચાંમાં સ્ટફ કરીશું. તો બધા મરચાં સ્ટફ થઈને તૈયાર છે. હવે આપણે બટાકાની છાલ ઉતારી લઈશું. બટાકો છોલાઈ જાય એટલે આપણે તેમાંથી સ્લાઇસ કરી લઈશું. તો એક સ્લાઇસરની મદદથી આપણે બટાકાની સ્લાઇસ કરીશું. પતલી પતલી આપણે સ્લાઇસ તૈયાર કરીશું અને ડાયરેક્ટ પાણીમાં સ્લાઇસ કરીશું, જેના કારણે બટાકા કાળા નહીં પડે અને જે બટાકામાં જે સ્ટાર્ચ હોય છે એ સ્ટાર્ચનો ભાગ પણ પાણીમાં દૂર થઈ જશે. તો આ પ્રમાણે બધી પતલી પતલી સ્લાઇસ આપણે તૈયાર કરી છે. હવે આપણે એક ડુંગળી લીધી છે, એની આપણે છાલ ઉતારી લઈશું અને તેમાંથી આપણે સ્લાઇસ તૈયાર કરીશું. તો આ રીતે મીડિયમ થીક આપણે ડુંગળીની સ્લાઇસ કરીશું. તો બધી સ્લાઇસ થઈને તૈયાર છે. હવે આપણે તેમાંથી ડુંગળીની રીંગને છૂટી કરી લઈશું. હવે આપણે એક ગલકું લીધું છે, તેમાંથી અડધા ગલકાની આપણે સ્લાઇસ તૈયાર કરીશું. તો ગલકાને છાલ સાથે જ આપણે સ્લાઇસમાં કટ કરીશું. તો મીડિયમ થીક એવી આપણે સ્લાઇસ તૈયાર કરીશું.
તો ગલકાની સ્લાઇસ થઈને તૈયાર છે. એ જ પ્રમાણે આપણે કેપ્સિકમની પણ સ્લાઇસ તૈયાર કરીશું. તો મીડિયમ થીક એવી આપણે કેપ્સિકમની સ્લાઇસ તૈયાર કરીશું. એટલે આપણે કેપ્સિકમની રીંગના ભજીયા બનાવવાના છે, એટલે એને રીંગ પ્રમાણેનો શેપ આપીશું. હવે આપણે જે બટાકાની સ્લાઇસ તૈયાર કરી હતી આપણે તેને એક કપડામાં કોરી કરી લઈશું. તો બધી સ્લાઇસને આપણે ગોઠવી લઈશું. આપણે તેમાં લસણની ચટણી પાથરવાની છે, એટલે આ સ્ટેપ કરવો જરૂરી છે. તો તમે જોઈ શકો છો આપણી ભજીયા માટેની બધી તૈયારી થઈ ગઈ છે. ભજીયા માટેનું કટિંગ તૈયાર થઈ ગયું છે, લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે અને મરચાંને પણ આપણે ભરી લીધા છે. હવે આપણે જે બટાકાની સ્લાઇસ છે એની ઉપર આપણે લસણની ચટણી પાથરી દઈશું અને એની ઉપર આપણે બીજી સ્લાઇસ મૂકી દઈશું. તો મારે કેમેરો બંધ હોવાના કારણે સોરી ફ્રેન્ડ્સ, મારે આ સ્ટેપ નથી બતાવાયો, પણ અત્યારે બટાકાની સ્લાઇસમાં લસણની ચટણી સ્ટફ થઈને તૈયાર છે. તો બધી સ્લાઇસને મેં આ પ્રમાણે તૈયાર કરી લીધી છે. હવે આપણે ભજીયા બનાવવા માટે ખીરું તૈયાર કરીશું. તો એક બાઉલ ચણાનો લોટ લીધો છે, જે તૈયાર બેસન આવે છે એ લીધો છે. એને આપણે ચાળી લઈશું. એના ગાંઠા દૂર થાય એટલા માટે ચાળવો જરૂરી છે. તો બધો લોટ ચડાઈને તૈયાર છે. હવે તેમાં 2 ચમચી જેટલો સૂજી, 2 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું પડને ક્રિસ્પી બનાવવા માટે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, ચપટી હિંગ ઉમેરીશું, લાલ મરચું પાવડર, અજમો, બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે ખીરું તૈયાર કરીશું. થોડું થોડું પાણી ઉમેરવાથી ગાંઠા નહીં પડે અને સરસ ખીરું તૈયાર થશે. આપણે મીડિયમ થીક એવું ખીરું તૈયાર કરીશું. જો વધારે થીક કરીશું તો આપણને ભજીયા ખાતી વખતે લોટ લોટ જેવું લાગશે, લોટ ખાતા હોય એવું લાગશે. અને વધારે જો પતલું કરીશું તો ભજીયા તેલમાં મૂકવામાં મજા નહીં આવે અને ખાતી વખતે ભજીયાનું પડ છે જ નહીં એવું લાગશે. હવે આપણે તેમાં 1 પિંચ જેટલો સોડા ઉમેરીશું. સોડા ઉમેરીને આપણે સરસ રીતે હલાવી લઈશું. તો હવે આ ભજીયા માટેનું ખીરું તૈયાર છે. હવે આપણે તેમાં ગરમ તેલ ઉમેરીશું. ગરમ તેલ ઉમેરવાથી ભજીયાનું પડ ક્રિસ્પી બનશે. તેલ ઉમેરીને આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો હવે આ એક ખીરામાંથી આપણે 5 પ્રકારના ભજીયા બનાવીશું. તો સૌથી પહેલાં આપણે મરચાંના ભજીયા બનાવીશું. તો મરચાંને આપણે આવી રીતે ડીપ કરી લેવાનું છે અને પહેલેથી જ મેં તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું. એમાં આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે મરચાંના ભજીયાને તળી લઈશું. તો મરચાંના ભજીયા તળાઈને તૈયાર છે.
હવે આપણે સેમ રીતથી ગલકાના ભજીયાને બનાવીશું. પહેલાં આપણે ખીરામાં ગલકાના પતિકાને બોળીશું અને પછી તેલમાં ઉમેરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ભજીયાને તળીશું, એટલે અંદરથી કાચા ના રહે અને એકદમ સરસ ક્રિસ્પી એવું પડ તૈયાર થાય એ રીતે આપણે ભજીયાને તળીશું. તો ગલકાના ભજીયા બનીને તૈયાર છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. સેમ રીતથી આપણે કેપ્સિકમની રીંગના ભજીયા બનાવીશું અને સાથે ડુંગળીની રીંગના ભજીયા પણ સાથે જ બનાવીશું. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે બંને ભજીયાને સાથે તળીશું અને ઉલટ પુલટ કરીને આપણે ભજીયાને ફેરવતા જઈશું અને ક્રિસ્પી થાય એવા આપણે ભજીયાને તળીશું. તો કેપ્સિકમની રીંગના અને ડુંગળીની રીંગના ભજીયા બનીને તૈયાર છે. હવે આપણે જે બટાકાને લસણની ચટણીમાં સ્ટફ કર્યા હતા એના ભજીયા બનાવીશું. તો બટાકાની સ્લાઇસને આપણે ખીરામાં બોળીશું અને તેલમાં આપણે ઉમેરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ક્રિસ્પી થાય એવા આપણે ભજીયાને તળીશું. તો આ ભજીયા પણ તળાઈને તૈયાર છે. તો તૈયાર છે બટાકાના લસણની ચટણીવાળા પતિકાના ભજીયા. તો કેવા લાગ્યા આ અલગ અલગ પ્રકારના ભજીયા? આશા રાખું છું કે મારા વ્યુઅર્સને મારી રેસીપી પસંદ આવી હશે. અને કોના કોના ઘરમાં હજી ગલકાના ભજીયા બને છે અને બટાકાના આવી રીતે સ્ટફ ભજીયા બને છે? તો તૈયાર છે એક ખીરામાંથી 5 પ્રકારના ભજીયા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુને વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.